નમસ્કાર મિત્રો, આજની રાત્રિ થાય એ પહેલાં આજના વિડીયોને જાણી લેજો, કારણ કે રાજ્યના વિસ્તારોમાં અત્યારે જ વાતાવરણમાં પલટો આવવાની શરૂઆત થઈ ગઈ છે અને મિત્રો, અમુક કલાકોમાં જ રાજ્યના વિસ્તારોમાં ઝાપટા રૂપે માવઠાની થઈ જશે શરૂઆત. અત્યારે આવી રહેલી હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટની અંદર મિત્રો, રાજ્યના આ જિલ્લાના તાલુકાની અંદર મિત્રો માવઠું કરા પડવા સાથે તો અમુક વિસ્તારોમાં ગાજવીજની પણ આગાહી હવામાન વિભાગ અમદાવાદ મોસમ કેન્દ્ર તરફથી લેટેસ્ટ ઓફિશિયલી જાહેર કરવામાં આવી. અરબ સાગર અને બંગાળની ખાડીની સક્રિયતા અને ભેજના વાયુના વહન અને અત્યારે ઉત્તરી ભારત ઉપરથી આ શિયાળાનું મિત્રો મજબૂત એવું પશ્ચિમી વિક્ષોભ પસાર થઈ રહ્યું છે અને જેના કારણે તમે જોઈ શકો છો ભારતની ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલી તસવીરની અંદર, જેમાં દક્ષિણી ભારતના ભાગોમાં બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમના વાદળોનું ઝુંડ આવી ચૂક્યું છે. આવનારી કલાકોની અંદર બંગાળની ખાડીના વાયુનું વહન ગુજરાત ઉપર વધવાનું છે. ઉત્તરી ભારતના ભાગો ઉપર આવેલા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને હિમવર્ષાના કારણે મિત્રો આ વાદળો રાજસ્થાન ઉપર મોટું સર્ક્યુલેશન બનાવશે ને જેના કારણે આપણે મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું કે રાજ્યના કયા વિસ્તારોની અંદર, જેમાં ઉત્તર ગુજરાતના ખેડૂતો તો ખાસ સાવચેત રહે. હવામાન નિષ્ણાંત મિત્રો અંબાલાલ પટેલ તરફથી ખેડૂતોને પાક સંરક્ષણ, પાક બગડે નહીં એ માટેના પગલાંને લઈ અત્યારે મિત્રો ઉપાય સાથે સલાહ આપવામાં આવી છે અને અત્યારે અંબાલાલ પટેલ પણ આ માવઠાની આગાહી આપી રહ્યા છે. ત્યારે આ તમામ અપડેટ આપણે મિત્રો એક પછી એક મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ i khedut News channel ઉપર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ, ભર શિયાળે ગુજરાત રાજ્યની અંદર કમોસમી વરસાદની શક્યતા ઊભી થઈ છે. પશ્ચિમી વિક્ષોભના કારણે અત્યારે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવવાની સંભાવના છે. આપને જણાવી દઈએ, અત્યારે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર ભેજ આવવાના કારણે છેલ્લી 12 કલાકની અંદર ગુજરાતના તમામ સેન્ટરો ઉપર જે ઠંડીનો માહોલ હતો એ ઘટ્યો છે, એટલે કે જે મહત્તમ તાપમાન છે જેની અંદર વધારો જોવા મળી રહ્યો છે. ઠંડી અમુક વિસ્તારોની અંદર ગાયબ થઈ ગઈ હોય તે પ્રમાણેનો માહોલ જોવા મળવા પાછળનું કારણ અત્યારે ગુજરાત રાજ્યની અંદર મિત્રો કમોસમી વરસાદ થવાને લઈ આકાશમાં વાદળછાયું વાતાવરણ રચાઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો ઉપગ્રહ ઉપરથી ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર કે જેની અંદર કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, થરાદ લાગુના વિસ્તારોની અંદર જોઈ શકો છો મિત્રો કે જે સંચોર, થરાદ, ધાનેરા, સુઈગામ લાગુના વિસ્તારોમાં ભારે વાદળિયું વાતાવરણ, તો મહેસાણા, સાબરકાંઠા, ખેડબ્રહ્મા, હિંમતનગરથી લઈ અત્યારે દાહોદ, અરવલ્લી, લુણાવાડા, નડિયાદ, અમદાવાદ સુધીના પંથકોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સૌરાષ્ટ્રની અંદર પણ આજ રાત્રિ પડે પહેલાં અમુક સેન્ટરો ઉપર ભારે વાદળિયું વાતાવરણ અને મિત્રો દક્ષિણી ભારતના દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં પણ આ પલટો આવનારી કલાકોમાં આવવાની શરૂઆત થઈ જશે. આપણે મિત્રો જાણીએ કયા વિસ્તારોની અંદર આજે આ સાથે જ 27 અને 28મી ડિસેમ્બરના દિવસે પણ ગુજરાતના વિસ્તારોમાં માવઠાની સંભાવના રહેશે એ જાણીએ પહેલાં મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ અને ગુજરાત હવામાન વિભાગ તરફથી જે અત્યારે લેટેસ્ટ વરસાદની આગાહીને લઈ મેપ જાહેર કરવામાં આવ્યા છે એ જાણી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો કે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આજે ભારતના કયા રાજ્યની અંદર વરસાદ, બરફ, ઠંડી પડવા, આ સાથે જોઈ શકો છો કે ફોગની આગાહી કરવામાં આવી છે, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર મિત્રો આજે પીળા કલરનું ગુજરાત બતાવવામાં આવ્યું, એટલે કે ગુજરાત રાજ્યમાં વરસાદની સંભાવના ભારતીય મોસમ વિભાગે જાહેર કરી છે. તો અત્યારે બંગાળની ખાડીમાં જોવા મળી રહેલી સર્ક્યુલેશનની અસરના કારણે આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગોમાં પણ વરસાદની સંભાવના, તો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોમાં પણ આજે હળવા ઝાપટાથી લઈ હળવા વરસાદ સાથેના માવઠાની સંભાવના હવામાન વિભાગ તરફથી જાહેર કરવામાં આવી છે. ઉત્તરી ભારતના ભાગોમાં જોઈ શકો છો મિત્રો કે ભારે ઠંડી, આ સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદ, બરફ વર્ષાની સંભાવના. અને મિત્રો 27મી ડિસેમ્બરના દિવસે તો ઉત્તરી ભારતથી લઈ રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આપણા ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો કે કોલ્ડ વેવની સંભાવનાની સાથે જ વરસાદની સંભાવના, કારણ કે આ શિયાળાનું મજબૂત એવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તરી મધ્ય ભારતના ભાગો પરથી આ રીતે પૂર્વથી પશ્ચિમની, ખાસ કરીને પશ્ચિમથી પૂર્વની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર 28મી ડિસેમ્બર સુધી રાજ્યના અમુક જિલ્લાના વિસ્તારો કે જે ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારો હશે કે ત્યાં માવઠારૂપી કમોસમી વરસાદ પડી શકે. ખેડૂતોના પાકોને ખાસ સાવચેતી રાખવી પડશે, કારણ કે આ માવઠું થવાની સંભાવના ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વધુ રહેશે. જેની અંદર મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે માવઠાને લઈ ખેડૂતો માટે ખાસ ચેતવણી આપી છે. એ જાણીએ પહેલાં આપણે એ જાણી લઈએ કે આ માવઠું રાજ્યના કયા જિલ્લાના કયા વિસ્તારો ઉપર વધુ અસર કરશે, કેટલી પવનની ઝડપ, ઠંડી રહેશે એ જાણીએ તો તમે મોડલના આધારે જોઈ શકો છો મિત્રો કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે આ વાદળિયું વાતાવરણ મોટા ભાગે ઉત્તરી ગુજરાત, લાગુના જે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ છે કે ત્યાં અત્યારથી જ મિત્રો વાતાવરણમાં પલટો શરૂ થઈ ચૂક્યો છે. ખાસ કરીને મિત્રો આ પલટાવાળા વાતાવરણની અંદર પવનની ઝડપ 30થી લઈ 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનના સુસવાટા ફૂંકાઈ શકે, આ ઠંડા પવનો હોઈ શકે. ને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આવનારી કલાકોની અંદર બનાસકાંઠાના થરાદ, સુઈગામ, આ સાથે જ જોઈ શકો છો પાલનપુર લાગુના સાબરકાંઠાથી ખેડબ્રહ્મા, અંબાજી, ઈડર લાગુના મહીસાગર, અરવલ્લી સુધીના પંથકોની અંદર આવનારી કલાકોની અંદર આ વાતાવરણી પલટો વધે, અમુક વિસ્તારોની અંદર છાંટ છૂટ રૂપે ઝાપટું પડે અને જેના કારણે એ વિસ્તારોમાં માવઠાની શરૂઆત થઈ જાય ને જોઈ શકો છો ધીમે ધીમે જેમ જેમ મિત્રો 26 તારીખથી રાત્રિથી 27 તારીખ આવી રહી છે તેમ ઉત્તરી ભારત, ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર આ માવઠાની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને તમે જોઈ શકો છો સાબરકાંઠા અને બનાસકાંઠાના ઘણા વિસ્તારો જેમાં મહેસાણા, ડીસા, આ સાથે અંબાજી, આબુ રોડ, ખેડબ્રહ્માથી લઈ જોઈ શકો છો મિત્રો કે વડાલી, વિજયવાડા લાગુ સુધીના પંથકોથી લઈ આપણા મધ્ય ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર આ પલટો આવશે. ઉત્તર ગુજરાત લાગુના પૂર્વ ગુજરાતના જે સરહદી મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના દક્ષિણીય ગુજરાતના જે પંથકો છે ગુજરાતના કે વિસ્તારોની અંદર આ માવઠાની શક્યતા વધુ રહેશે. જેમાં તમે જોઈ શકો ગોધરા, લુણાવાડા, અરવલ્લી, મહીસાગરથી લઈને છેક મધ્ય ગુજરાતના વડોદરા, બોડેલી, છોટાઉદેપુર, પંચમહાલ સુધીના પંથકોની અંદર આ માવઠું હળવાથી લઈ મધ્યમ ઝાપટા સ્વરૂપે જોવા મળી શકે. ખાસ કરીને આપને જણાવી દઈએ તો મિત્રો મીડિયમ લેવલના વાદળોની વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યમાં આ સંભાવના જોવા જઈએ તો સમગ્ર ગુજરાતની અંદર પલટો આવશે, પરંતુ સૌરાષ્ટ્રમાં ખાસ અમુક જ વિસ્તારો હશે કે ત્યાં આ વધારે વાદળાછાયું વાતાવરણ રચાઈને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર મિત્રો વાદળછાયું વાતાવરણ અમરેલી, ભાવનગર, બોટાદના અમુક સેન્ટરો ઉપર વધુ વાદળાઓ રચાય, બાકી વધુ કોઈ ખતરો સૌરાષ્ટ્રના અને કચ્છના વિસ્તારો માટે નથી. અને કચ્છમાં પણ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે પંથકોમાં માવઠાની સંભાવના રહે. બાકી 27 તારીખે, 28 તારીખે આ માવઠાની સંભાવના મિત્રો ઉત્તર ગુજરાત એ લાગુના પૂર્વ ગુજરાતના સરહદી મધ્યપ્રદેશના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતના જે જોઈ શકો છો ખાસ ડાંગ, નર્મદા, તાપી, આ સાથે જ રાજપીપળાથી લઈ દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુરથી લઈને બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ સુધીના વિસ્તારોની અંદર આ માવઠાની સંભાવના જોવા મળશે. માવઠાની આ વધુ સંભાવના મિત્રો 27મી ડિસેમ્બરના દિવસે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ અને સૌરાષ્ટ્રના છૂટાછવાયા વિસ્તારો હોય કે ત્યાં વાદળછાયું વાતાવરણ, મીડિયમ લેવલના વાદળો રચાય, જેમાં ખાસ વહેલી સવાર દરમિયાન ભાવનગરનીથી લઈ અમરેલીના દરિયાઈ પટ્ટીથી બોટાદ અને જોઈ શકો જામનગર, રાજકોટ, મોરબીના પંથકોમાં પણ મીડિયમ લેવલના વાદળીઓ, ઘાટા વાદળો રચાશે. કચ્છમાં પણ જોઈ શકો છો ખાસ એ બાજુના વિસ્તારો છે ત્યાં વાદળછાયું વાતાવરણ રચાશે. અને મિત્રો હવામાન વિભાગની આગાહીની અંદર આપણે આજે ખાસ કરીને આજ રાત્રિ સુધીનો જે ગુજરાતનો જે માવઠાનો આગાહીનો મેપ ગુજરાત હવામાન વિભાગે જાહેર કર્યો છે, જે તમે જોઈ શકો છો, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, વલસાડ, ડાંગ, આ સાથે જ નવસારી સુધીના જે પંથકો છે તે ભાગો અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના છૂટાછવાયા વિસ્તારોમાં આજે માવઠાની સંભાવના હવામાન વિભાગે જાહેર કરી છે અને 27 તારીખે પણ તમે જોઈ શકો છો વધુ માવઠાની સંભાવના ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણી ગુજરાત સહિત કચ્છ, સૌરાષ્ટ્રના ભાગોમાં કે જે વિસ્તારો પીળા કલરથી બતાવવામાં આવ્યા છે એમાં આપવામાં આવી છે. ગુજરાતમાં મિત્રો આ 3 દિવસ ઠંડીનું જોર ઘટશે. માવઠું અમુક વિસ્તારો ઉત્તર ગુજરાતના હોય કે ત્યાં કરા સાથે પડે. અત્યારે ઉત્તરી ભારતમાં ભીષણ શીતલહેર ચાલી રહી છે, જેમાં મિત્રો લદ્દાખમાં ન્યુમોનામાં લઘુત્તમ તાપમાન -20 ડિગ્રી સુધી જતું રહ્યું છે અને અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં જોવા મળી રહી છે આ વાતાવરણીય પલટોને, જેમાં પવનની ગતિ 30થી 40 કિલોમીટર સુધી જોવા મળી શકે. અને ખાસ અંબાલાલ પટેલે મિત્રો કમોસમી વરસાદના કારણે ઊભા કૃષિ પાકોમાં નુકસાન થવાની શક્યતાને લઈ એમણે કહ્યું કે રીંગણ જેવા પાકોમાં ઈયળ આવી શકે છે, તો પાક સંરક્ષણના પગલાં ખેડૂતોએ લેવા જોઈએ. ફળો, ફ્રૂટ, આ સાથે જ તેમણે કહ્યું કે મિત્રો તુવેર, રાયડો અને અન્ય શાકભાજીના પાકોમાં પણ રોગ આવવાની સંભાવના છે. ખેડૂતોએ પાક સંરક્ષણની ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને પાકમાં આ માવઠું થાય તો નુકસાની આવી શકે છે. પાક સંરક્ષણના પગલાં લેવામાં આવે તો પાકોને ઓછી નુકસાની આવી શકે. આમ ખાસ ઉત્તર ગુજરાતના ખેડૂતો સાવચેત રહે, કારણ કે આવનારી કલાકોને લઈ 27મી ડિસેમ્બર અને 28 ડિસેમ્બર સુધી રાજ્યમાં આ પ્રમાણે વાદળછાયું વાતાવરણ, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારોમાં હળવા માવઠાની સંભાવના રહેશે. અને મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાં રચાયેલું છે તે ખાસ કરીને પૂર્વની દિશા તરફ આગળ વધી જશે, એટલે ગુજરાતનું વાતાવરણ ચોખ્ખું થઈ જશે અને ત્યારબાદ ફરી ગુજરાત રાજ્યની અંદર મિત્રો ઠંડીની અંદર વધારો થશે, કડકડતી ઠંડી પડી શકે છે. અને તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ 27 તારીખ પછી વાદળોનું વહન મિત્રો ચાઇના તરફ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ત્યારબાદ ગુજરાતનું વાતાવરણ થઈ જશે ચોખ્ખું, ઠંડી વધશે, રેકોર્ડ બ્રેક ઠંડી પણ પડી શકે. નવી અપડેટ.